અમદાવાદ ટ્રાફિક વિભાગમાં કાયદાને નિયમો બનાવી તેનો દુરુપયોગ ટ્રાફિક કર્મચારીઓ દ્વારા ખદતો ભ્રષ્ટાચાર. ભારે વાહનો માટેનો પ્રતિબંધ ટ્રાફિક કર્મચારીઓ અને અધિકારીઓ માટે આશીર્વાદ સમાન. ટ્રાફિક વિભાગની ફરિયાદ, ભ્રષ્ટાચારની ફરિયાદ કેટલાક મંત્રીઓ મૌખિકમાં કરી રહ્યા છે, છતાં કોઈ નક્કર પરિણામ પગલાં લેવાતા નથી. શું કાકા બાપાના પોરિયા? શું કારણ કે પચીસ ફૂટ લાંબી ટ્રકો, બસો અને ડમ્પરો તેમની આંખમાં "No entry for heavy vehicles" આવતા જ નથી અને જાણતા હોય તો તપાસ જરૂરથી કરીશું કહેનારા ઉચ્ચ અધિકારીઓ પણ આ ભ્રષ્ટાચારના આશીર્વાદથી બાકી રહેતા નથી. પોતે સરકારી વાહન લઈને પોતાના વિસ્તારમાં રોજના એક રાઉન્ડ મારે તો તમામ વિસ્તારમાંથી રોજના પચીસ ફૂટનો વધુ પ્રતિબંધિત વાહનો પકડાય. શટલ રિક્ષા, ટેમ્પા તેમજ હેલ્મેટના દંડનો ભ્રષ્ટાચાર અધિકારીઓ માટે કચરા સમાન, જેમાંથી કોન્સ્ટેબલો પોતાનું ગુજરાન ચલાવી લે છે. આ ભ્રષ્ટાચાર પકડવામાં પોલીસ વિભાગના એસીબીના વિભાગને કોઈ રસ નથી. ફરિયાદ કરવા જતા વ્યક્તિને પણ એમ કહેવામાં આવે છે કે પોલીસ સિવાયની ફરિયાદ લાવો, કારણ કે આજે અમે અહીંયા છીએ તે પણ અહીંયા એસીબી ખાતામાં આવશે, જેથી બદલાની ભાવના ના રહે. પોલીસનો સદાય આપવામાં કરવા માટે એસીબી વિભાગે ફ્લાઇંગ સ્ક્વોડ પણ બંધ કરી દીધો. છેલ્લા